Ya just સોસાયટીમાં વરસાદી કાંસ ઉપરનો સ્લેબ તૂટી જતા સ્થાનિક લોકોએ કોંગ્રેસના કાઉન્સીલ વડોદરા શહેરના રાજસ્થાન સોસાયટીમાં વરસાદી પાણી ભરાવાની લોકોમાં અકસ્માત થવાનો ભય ફેલાયો છે ત્યારે સ્થાનિક લોકોએ કોંગ્રેસના કોર્પોરેટર વાડુભાઈ આગેવાનીમાં તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે સ્થાનિક લોકોનું કહેવું છે કે દર વર્ષનો આ સમસ્યા છે પાણી ભરાય છે રોડ પર જે ગાબડા પડી ગયા છે લાઈન છે એનો સ્લેબ આખો તૂટી ગયો છે ત્રણ વખત કોર્પોરેશન ના માણસો આવીને રિપેર કરી ગયા છે માત્ર ઠીગણા મારવામાં આવ્યા છે હમણાં રોડ બનાવવા માટે આવ્યા હતા આ ફરી રોડ પર ગાબડા પડી ગયા છે કામ વ્યવસ્થિત થતું નથી હવે તો વિરોધ કરીશું ત્યારે જ કોર્પોરેશન જાગશે નાના છોકરાઓ અહીંયા રમે છે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે આ મોટા ગાબડાની અંદર કોઈ પડી જશે ને જાનહાની થશે તો એનો જવાબદાર કોણ કેટલી વખત આ ખાડાના લીધે લોકો સ્લીપ ખાઈને પડી ગયા છે અમારી માંગ છે કે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવો જોઈએ આ રાજસ્થાન સોસાયટી છે રાજસ્થાન સોસાયટીમાં છેક છેલ્લો એસઆરપી પાસેની લાઈન છે એ લાઈનમાં આ વર્ષોથી વરસાદી કાસના ગાબડા પડતા જ રહે છે અને ઠીંગરા વાગતા રહે છે છતાં એ સ્લેબ આખે આખો ગત વર્ષે પણ કરવાનો તો થયો નથી આ વર્ષે પણ એ બધા ગાબડા પડે છે અને મોસમ વરસાદનો આવી ગયો છે વરસાદ ક્યારે પણ કેટલા ત્રણ દિવસમાં મુસળધાર ફરે તો કોઈ જાનહાનિ થવાની અહીંયા પૂરેપૂરી શક્યતાઓ છે તમારા વિસ્તારમાં દર વર્ષે એમ બહુ પાણી ભરાતું હોય છે ને આમાં આવા સ્લેબ તૂટી જાય તો કેટલું નુકસાન બાળકો બી રમતા હોય બાળકો રમતા હોય છે વ્હીકલો ટુ વ્હીલર ફોર વ્હીલર જતાનો મેઇન રોડ છે એ મેઇન રોડ પર અડધો રસ્તો રોકાયેલો છે સાહેબ અને અડધા રસ્તા પરથી આ જવા આવવાનું જોખમ છે અને બાળકો રમે તો સો ટકા આની અંદર પગ એનો ફસાઈ જાય એ સ્થિતિ ઉત્પન્ન થયેલી છે હું સતીશ પટેલ બોલું છું